પ્રોબેશનર આસિસ્ટન્ટ સબ-ઇન્સ્પેકટર અશોક બોરીચાની પહેલી પોસ્ટિંગ અઠવા પોલીસમાં થઈને 2 વર્ષનો સમય થયો, તે છતાં પણ પોલીસ સ્ટેશનમાં તેની સામે લૂંટ, મારામારી અને પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી ધરપકડની કાર્યવાહી કરાઈ છે. નાનપુરા શંખેશ્વર કોમ્પ્લેક્ષ પાસે પેટ્રોલિંગમાં એએસઆઈ અશોક બોરીચા સ્ટાફના કોન્સ્ટેબલ તેમજ એક હોમગાર્ડ સાથે હાજર હતા, ત્યારે એક કારને એએસઆઈએ અટકાવી હતી, જેમાં બે યુવકો નશામાં ચૂર હતા. બોરીચાએ કારની ચાવી લઈ બંને સામે કાર્યવાહીની ચીમકી આપી હતી. બંને યુવકો પૈકી રાજેશ ભાલેકિયા ધારાસભ્ય હર્ષ સંઘવીના પીએ જયેશ ભાલેકિયાનો ભાઈ, અન્ય બે જણા તેના મિત્ર હતા. ત્રણ જણા દવા લેવા આવ્યા હતા. એએસઆઈએ દારૂના નશામાં પીએના ભાઈ રાજેશ અને દીપેનની સાથે માથાકૂટ કરી ઢોરમાર મારી જબરજસ્તી 5000ની રકમ પડાવી હતી. એએસઆઈનો વિડીયો સામે આવતા અઠવા પોલીસ હરકતમાં આવી ફરિયાદ લઈને ASI Ashok Ramji Boricha, home guard Chetan Jayvadan Rana તથા પોલીસની રિક્ષાનો ડ્રાઈવર અલ્લારખા પઠાણ સામે લૂંટ અને મારામારીનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. પોલીસના અસહ્ય મારનો ભોગ બનેલા બંને યુવકો સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. જ્યારે ધારાસભ્યના પીએના ભાઈ અને જમીન દલાલ રાજેશ બાબુલાલ ભાલેકિયા અને દીપેન હરેશચંદ્ર પરમાર સામે પણ અઠવા પોલીસે પીધેલાનો કેસ કર્યો હતો. જ્યારે તેના મિત્રની ક્રેટા કાર કબજે કરવાની બાકી છે. કાર ચાલક સહિત બે અને એએસઆઈના બ્લડ યુરિન સેમ્પલ લેવાયા હતા. Bureau report, Surat.